ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? હા, તમે રમવા જાઓ, ક્યાં ક્યાં રમવા જાઓ છો? હા, શેરીમાં જાઓ ને? શેરીમાં રમતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ? કાંટાવાળા ઝાડ હોય. હા, કાંટાવાળા ઝાડ હોય એની પાસે રમાય? શું કામ ન રમાય? હા, એટલે કાંટાવાળા ઝાડથી આપણે દૂર રહેવું જોઈએ. ગાય કૂતરાને પથ્થર મરાય? ગટરના ઢાંકણા હોય એવી જગ્યાની આજુબાજુ રમાય તમારે? શું કામ ન રમાય?
પણ એમાં પડી.
હા, એટલે એનાથી દૂર રહેવું જોઈએ ને? શેરીમાં રમ રમતી વખતે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ?
ગાડી નો આવે.
હા, પછી
એક્સિડન્ટ થઈ જાય.
આપણે વાગી ન જાય એ બધી વાતનું ધ્યાન રાખવું પડે ને? દોડવાનું નહીં. આવી રીતે આપણે આપણી સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ ને? સરસ, વેરી ગુડ. તમે બધા ધ્યાન રાખશો ને તમારું? સરસ.